અબડાસાના સુલેમાન ટાપુ પરથી બિનવારસી કોથળો મળી આવ્યો હતો. ખાસ કરીને મરીન કમાન્ડોની ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન આ બિનવારસુ કોથળો મળી આવ્યો છે, જેમાં ચરસ અને ડ્રગ્સ હોવાની શક્યતા જોવા મળી. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ વહેલી સવારના મરીન કમાન્ડોની ટીમ કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન યક્ષ મંદિરથી આગળ સૈયદ સુલેમાન ટાપુ પરથી બિનવારસી હાલતમાં એક કોથળો મળી આવ્યો હતો, જેનું ચેક કરતાં તેમાંથી દસ પેકેટ ચરસના મળી આવ્યા હતા. મરીન સેક્ટરના ઇન્ચાર્જ ડીવાયએસપી આર એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ મરીન કમાન્ડો ટીમના PSI KC Patel, head constable Arvindbhai Rojasara, head constable Lakhabhai Dabhi, marine commando Bhaveshbhai Jotva, marine commando Krishnadevsinh Sarvaiya, Naitik Yadav તથા એસઆઈબી બીબી સંઘાર સહિતના લોકો પેટ્રોલિંગમાં હતા ત્યારે દસ પેકેટ મળી આવતા તાત્કાલિક અસરથી પોલીસ સ્ટેશનમાં જમા કરાવી યોગ્ય કામ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.